ભાવનગરની સન એડવેન્ચર સંસ્થા દ્વારા આયોજિત DOG શોમાં શ્વાન પ્રેમીઓ ઉમટી પડ્યા હતા. 8 વર્ષ જેટલા લાંબા ગાળા બાદ યોજાયેલા આ DOG શોમાં 80થી વધુ એન્ટ્રી આવી હતી, જેમાં જર્મન શેફર્ડ, ડોબરમેન, લેબ્રોડ સહિત અનેક જાતિના શ્વાન જોવા મળ્યા હતા. સન એડવેન્ચર એ શિક્ષણ સાથે પ્રકૃતિ અને પર્યાવરણના રક્ષણ જેવી અનેક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી સંસ્થા છે. આ સંસ્થા દ્વારા ઘણા સમય બાદ યોજાયેલા આ શોને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા.
ખૂબ જ સુંદર સુંદર અલગ અલગ જાતિના ડોગ્સ અત્યારે આપણે ભાવનગરની અંદર જોવા મળે છે. એમાંના આપણે કહીએ 75થી 80 જેટલી એન્ટ્રી અત્યારે આપણે વચ્ચે આપણે લોકો જોઈએ છીએ, જેમાં અલગ અલગ જાતિ એટલે કે લેબ્રેડોર, ડોબરમેન, ડેશહાઉન્ડ, ગ્રેટ ડેન જેવી અલગ અલગ ઘણી બધી જાતિઓ અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે.
આ DOG શોમાં માત્ર BHAVNAGAR શહેરના જ નહીં પરંતુ જિલ્લાના નામાંકિત ઉદ્યોગપતિઓના શ્વાનો પણ લોકોએ નિહાળ્યા. સાથે જ મનુષ્યનો પ્રાણી પ્રેમ પણ આ પ્રદર્શનમાં જોવા મળ્યો. દર્શકોએ પણ અનેક જાતિના શ્વાનને નિહાળી ખુશી વ્યક્ત કરી હતી.
ભાવનગરની જનતાને બહોળો લાભ મળ્યો છે. અહીંયા જે સન એડવેન્ચરવાળાએ જે આ યોગ યોજ્યો છે એના લીધે અમને બહુ આનંદ થાય છે. ઘણી જ બ્રીડના DOG ભેગા થયા છે, જેમ કે લેબ્રેડોર છે, ક્રોકર સ્પેનિયલ છે, રોટવેલર છે, જર્મન શેફર્ડ છે, ગ્રેટ ડેન છે, ડેસાઉન્ડ છે અને ચાઉ ચાઉ ને એવા જે અલગ અલગ બ્રીડ જે કોઈ જોઈ નહોતી તે પણ અહીંયા જોવા મળી છે.
શ્વાન એ માનવજાતનો સૌથી વફાદાર પ્રાણી છે. પ્રાણીઓને પણ જો સ્વજનની જેમ પ્રેમ અપાય તો તે ક્યારેય દગો દેતા નથી. ભાવનગરમાં યોજાયેલો આ ભવ્ય DOG SHOW નિહાળી લોકોએ પણ કંઈક આવી જ અનુભૂતિ કરી. નીતિન સોની, VTV, Bhavnagar.